સરકારના કૃષિ રાહત packge ને પૂર્વ મંત્રી કુંવરજી હળપતિએ આવકાર્યો છે. સાથે જ કહ્યું છે કે દસ હજાર કરોડના મોટા રાહત packge થી ખેડૂતોને મોટી રાહત થશે. આઝાદીના ઇતિહાસમાં પહેલીવાર ભાજપ સરકારે ઐતિહાસિક packge જાહેર કર્યું. ગુજરાતમાં આજ દિન સુધી કોંગ્રેસે દેવું માફ નથી કર્યું. વિપક્ષના સરકારના packge ને મજાકવાળા નિવેદન પર પૂર્વ મંત્રી કુંવરજી હળપતિએ પ્રતિક્રિયા આપી અને કહ્યું કે વિપક્ષે જ ખેડૂતોનો મજાક બનાવ્યો છે.
આઝાદીના ઇતિહાસમાં ખેડૂતોને માટે જો કોઈ ઐતિહાસિક નિર્ણય લીધો હોય તો તે ભૂપેન્દ્રભાઈ પટેલે લીધો છે અને દસ હજાર કરોડ રૂપિયાનું માતબર રકમ આપીને ખેડૂતોને વહારે આવ્યા છે. જ્યારે મારે તો ખેડૂતોને પણ કહેવું છે કે આઝાદીના ઇતિહાસમાં સૌથી મોટું જ્યારે packge મળ્યું હોય ત્યારે ગુજરાતના કિસાન છે એ જે કચડાયેલો પીસાયેલો વર્ગ હોય, દુઃખી થયેલો કિસાન હોય, એને ઉત્થાન માટે આ એક packge જાહેર કરવામાં આવ્યું છે. કિસાન દિવસે ને દિવસે પાયમાલ અને દેવાદાર બનતો હતો, તેને વહારે ભૂપેન્દ્રભાઈ પટેલ આપણે વચ્ચે આવ્યા છે. એટલે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ જે નિર્ણય લીધો છે એને હું ખૂબ ખૂબ આવકારું છું.